છવ્વીસમી જાન્યુઆરી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાજ્ય કક્ષાની જુનાગઢ ખાતે યોજાઈ રહી છે, ત્યારે જિલ્લા કલેક્ટર તેમજ એસપી દ્વારા સમગ્ર કાર્યક્રમને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી.
માં જિલ્લામાં પંદરમી ઓગસ્ટનો રાજ્ય કક્ષાનો પ્રોગ્રામ થયો હતો, એના પછી આ વર્ષે પણ જુનાગઢની પસંદગી થઈ છે. મુખ્ય રીતે પચીસ અને છવ્વીસના આ કાર્યક્રમ હોય એમાં મુખ્ય ત્રણ કાર્યક્રમ હોય છે. જે પચીસ તારીખે સાંજે સાડા ચાર વાગે કૃષિ યુનિવર્સિટીનું જે મેદાન છે ત્યાં એટ હોમ કાર્યક્રમ માન્ય ગવર્નર સાહેબ તરફથી આયોજિત થતો હોય છે અને એની અંદર જે સિટી અને જિલ્લાના જે પ્રતિષ્ઠિત નાગરિકો હોય એ પણ સહભાગી થતા હોય છે અને કલાક જેટલો આ પ્રોગ્રામ હોય છે. અને એ પ્રોગ્રામની અંદર ગવર્નર સાહેબ જે પ્રતિષ્ઠિત નાગરિકો છે એમની સાથે શુભેચ્છા મુલાકાત કરતા હોય છે. એમાં રાષ્ટ્રગીતો અને આખું એક સારું રાષ્ટ્રીયતાનું વાતાવરણ પેદા થાય એવા કાર્યક્રમ આપણે રાખેલા હોય છે અને એનું સમગ્ર કોર્ડિનેશન છે એ અમારા ડીડીઓશ્રી દ્વારા અત્યારે કરાયેલું છે. એ કાર્યક્રમ કલાક જેટલો હોય છે અને એ કાર્યક્રમ જે છે એ પૂર્ણ થાય એના પછી એક કલાક પછી એટલે લગભગ સાડા છ આસપાસ ત્યાં જ કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં એક સાંસ્કૃતિક પ્રોગ્રામ થતો હોય. એ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે એ બે કલાક જેટલો સમયનો રહેશે. એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગવર્નર સાહેબ, તમામ ઉચ્ચ કક્ષાના અધિકારી, પદાધિકારી ગણ અને શ્રેષ્ઠ ગણમાન્ય વ્યક્તિઓ ઉપરાંત બાકી આ જે આપણા જિલ્લા અને સિટીના નાગરિકો સહભાગી થઈ શકે એના માટે અમે દસ હજાર જેટલા લોકો આ કાર્યક્રમમાં સહભાગી થઈ શકે એની આખી વ્યવસ્થા ગોઠવી છે. અને એમાં રાજ્ય સરકાર તરફથી જે યુવા અને સાંસ્કૃતિક વિભાગ તરફથી આ કાર્યક્રમનું આયોજન થતું હોય છે એમાં અઢીસો જેટલા જે કલાકારો છે એ આખી સાંસ્કૃતિક ઝાંખીઓ પ્રદર્શિત કરશે. અને એમાં આપણે જે કાર્યક્રમ જે કર્યો છે એની જે અમારી થીમ છે એ છે સોરઠ ધરા સોહામણી. મુખ્ય આશય એ છે કે આ સાંસ્કૃતિક પ્રોગ્રામ થકી જુનાગઢની આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે ઇતિહાસ છે અને જેના માટે જુનાગઢ વિશ્વભરમાં પ્રખ્યાત છે, એવી બાબતોને આપણે લોકો સમક્ષ પ્રસ્તુત કરવાના છીએ, જેથી લોકો એની સાથે કનેક્ટ થઈ શકે અને આમાં જોડાઈ શકે. એ આખી વ્યવસ્થા અમે ત્યાં અમે ગોઠવી છે. એ કાર્યક્રમ જે છે એની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગવર્નર સાહેબ તરફથી પણ સન્માનિત એવા વ્યક્તિઓ કે જેને જે જાહેર જીવનમાં મોટું કન્ટ્રીબ્યુશન કર્યું હોય, સારી કામગીરી કરી હોય, જેના થકી લોકોને ખૂબ મોટો લાભ થયો હોય, એવા સન્માનિત વ્યક્તિઓનું પણ ત્યાં સન્માન કરવામાં આવશે. અને આ કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ પૂર્ણ થયા બાદ બીજા દિવસે સવારે નવ વાગે પીટીસીનું જે આપણું ગ્રાઉન્ડ છે ત્યાં છવ્વીસમી જાન્યુઆરીનો પ્રજાસત્તાક કાર્યક્રમ રહેશે. એ સવારે નવ વાગ્યાથી શરૂ થશે અને આમાં લગભગ પચીસ જેટલા અલગ અલગ પ્લેટૂન છે. એમાં અમારા જે વિદ્યાર્થીઓ છે શાળાના, એના તરફથી પણ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. પોલીસ તરફથી જે પરેડ બાદ એમાં અશ્વ શો શો છે, ડોગ શો છે, પછી ચેતક કમાન્ડો છે, પછી ડોગ દ્વારા કેવી રીતે આતંકવાદીઓ નેથી લોકોને બચાવવા માટેની જે કર્તવ્ય છે એ આખું જોવા મળશે.
આગામી છવ્વીસ જાન્યુઆરીએ જુનાગઢ શહેર ખાતે રાજ્ય કક્ષાનો અહીંયા પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવા જઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા ખાસ કરીને જે પરેડનું આયોજન છે એ અને સમગ્ર બંદોબસ્તનું આ બંને આયોજન છે અહીંયા રાજ્યમાં માન્ય ડીજીપી સાહેબની અને રેન્જ સાહેબની સૂચનાથી આયોજન થાય છે. મને આપને જણાવતા આનંદ થાય છે કે છેલ્લા ત્રણેક દિવસથી જુનાગઢ શહેરના અલગ અલગ ચોકમાં ગુજરાત પોલીસના અલગ અલગ બેન્ડના જવાનો અને અમારે ચેતક કમાન્ડો સહિત જે જવાનો છે એ હાલ લોકોમાં છવ્વીસમી જાન્યુઆરી અને દેશભક્તિની દેશપ્રેમ થાય એ માટેનું આયોજન છે. આજરોજ ચોવીસ તારીખે સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં મશાલ પીટીનું પણ આયોજન છે, જેમાં અલગ અલગ પોલીસના કરતબની સાથે સાથે ત્રણસો પોલીસના જવાનો હાથમાં સળગતી મશાલ લઈ અને અલગ અલગ જેવી રીતે ગુજરાત પોલીસ, જુનાગઢ, ગિરનાર, welcome આ પ્રકારના અક્ષર લેટર્સ છે એનું લખાણ પણ ત્યાં જોવા મળશે. સાથે સાથે એક દેશભક્તિ માટે અને શૌર્યના એક લોક ડાયરા માટે રાજભા ગઢવી પણ ત્યાં થોડી એમને વાતો કરશે. આ જે મશાલ પીટી છે એ મુખ્ય આકર્ષણની સાથે સાથે એમના અલગ અલગ પોલીસ જવાનના ત્યાં મોટરસાયકલ, અશ્વ અને વગેરે પણ ત્યાં દાવ છે એ લોકોને રજૂ કરવામાં આવશે. મુખ્ય જે પરેડ છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, એમાં કુલ ઓગણીસો પોલીસ અલગ અલગ ઇવેન્ટમાં ચોવીસ પ્લાટૂન સહિત ચેતક કમાન્ડોથી માંડી મોટરસાયકલના સ્ટન્ટ, મહિલાઓની જે કોરિયોગ્રાફીની જે ઇવેન્ટ છે એ અને આ ઉપરાંત બેન્ડના નિદર્શનનો કાર્યક્રમ ત્યાં માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રી સાહેબના ત્યાં એમની ઉપસ્થિતિમાં થવાનો છે. સમગ્ર બંદોબસ્તમાં ચૌદ ડીવાયએસપી સહિત એકસો ને પચીસ અધિકારી અને કુલ બારસોથી વધારે પોલીસ દ્વારા આ સમગ્ર બંદોબસ્ત છે એની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.